તાલુકા સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ કે જે ઐતિહાસિક ગણે છે તો ઈ પેકેજ જાહેર થયેલા ખેડૂતો સાથે અન્યાય પ્રતિ વિઘે ત્રણ હજાર પાંચસો ને વીસ એક્ટર બાવીસ હજાર અને બે એક્ટરની મર્યાદા એટલે વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાનું હવે મગફળીનું ઉત્પાદન જે ખેડૂતોને વીસમણની આસપાસ થવાનું હતું સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે ચૌદસો બાવન રૂપિયા એટલે ત્રીસ હજાર રૂપિયા જેટલું ખેડૂતોને પ્રતિવિગે નુકસાન સરકારે માત્ર ત્રણ રૂપિયા કાઢ્યું એટલે દસ ટકા એક બધું સરકારે એમ કહી છે કે ખેડૂતોને સો ટકાથી એસી ટકા સુધી નુકસાન થયું છે તો આ વળતર કર્યું એ ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના અભા રહેલી છે કે ખેડૂતો સાથે આવી ખુદ મધા આ જ છે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદે અને સક્રિય સભ્યપદેથી હું રાજીનામું આપ